અમે અત્યારે અમરેલીથી 10-12 ખેડૂત મિત્રો ગોંડલ વિસ્તારમાં કર્તવ્ય હાઇબ્રિડ સીડ્સની મેજિક કરીને મરચાંની જે વેરાયટી છે કે જે એમણે છેલ્લા 3 વર્ષથી લોન્ચ કરેલી છે અને એનું પરફોર્મન્સ જોવા માટે આવ્યા છીએ. મરચાંની એની જે ફિલ્ડ કન્ડિશન જોતાં એટલું બધું સારું લાગે છે કે અત્યારે જે ખૂબ પ્રચલિત જાત છે આ વિસ્તારની, એના કરતાં પણ રિઝલ્ટ એનું ખૂબ સારું અમને લાગે છે. અમારા બધા ખેડૂત મિત્રો મરચી વાવે જ છે અને બ્રાન્ડેડ મરચી જ વાવવાવાળા છે, પણ એ અત્યારે એમણે જે વાવ્યું છે એની કમ્પેરિઝનમાં પણ આ જે મેજિક છે એનું પરફોર્મન્સ ખૂબ સારું દેખાય છે. સૌથી સારી વાત એ છે કે છેક સુધી આ મરચી થાકતી નથી, કન્ટિન્યુઅસ ફ્લાવરિંગ, ફ્રૂટિંગ બધું ચાલુ છે અને ફ્રૂટનો કલર પણ સારો છે, વજન પણ સારું છે અને મરચાંની અંદર બીનું પ્રમાણ વધારે છે એટલે કે વજન ખૂબ મળે છે. એ જોતાં આવતા વર્ષો માટે અમારા અમરેલી વિસ્તારમાં આ મેજિક વેરાયટીનું વાવેતર ખૂબ થશે એવું અમને લાગે છે અને અમે બધા મિત્રો પણ અત્યારે નક્કી કરીને જઈએ છીએ કે અમારે આવતા વર્ષે મેજિક જ વાવવું છે. આપણા બધા મિત્રો આવતા વર્ષે કઈ મરચી વાવશું?
મેજિક.
અવાજ નો આવ્યો.
મેજિક.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા 7046777222 પર ફોન કરો.